નમસ્કાર મિત્રો, Vision Help YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો, જેથી હું આવી રીતે જ નવી નવી માહિતી તમારા સુધી લેતા હોઈશ અને તમને વાકેફ કરાવતા રહીશ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે ટાટ સેકન્ડરીની અંદર, બરાબર? ટાટ સેકન્ડરીની અંદર બે હજાર ઓગણીસ વીસમાં જે હિન્દી વિષય હતું એ હિન્દી વિષયની અંદર કુલ કેટલી જગ્યા ખાલી હતી અને કેટેગરી વાઇઝ જે છે એ છેલ્લું મેરિટ કેટલે અટક્યું હતું એની ચર્ચા કરવાના છે. અગાઉના વિડીયોની અંદર આપણે વાત કરી હતી ઇંગ્લિશ વિશે, તેમજ વાત કરી છે મેથ્સ સાયન્સ વિશે અને સોશિયલ સાયન્સ. આ ત્રણેય વિષયનું આપણે છે તો લાસ્ટ કટ ઓફ જે હતું ઓગણીસ વીસમાં ટાટ સેકન્ડરીમાં કેટલું હતું એની ચર્ચા કરી લીધી છે, જે તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો, એના પર વીડિયો બનાવવામાં આવેલા છે, બરાબર ને? આજે આપણે વાત કરવાના છે હિન્દી વિષયની. તો તો મિત્રો, તમે જોઈ શકો છો, અહીં હિન્દી વિષયની વાત કરીએ તો હિન્દી વિષયમાં ઓગણીસ વીસમાં ટાટ સેકન્ડરીમાં કુલ એકવીસ જેટલી વેકેન્સીઓ ખાલી હતી, જેમાં મહિલા ઉમેદવારોનું જે રિઝર્વેશન હતું એ સાત સીટનું હતું. અને એસટીની વાત કરીએ તો એમાં ટોટલ ચાર જગ્યા હતી, એસઈબીસીની વાત કરીએ તો ચાર, એસસીની વાત બે અને પીએચમાં બે અને જનરલ કેટેગરીમાં સાત સીટો હતી અને ઈડબ્લ્યુએસની અંદર વાત કરીએ તો બે સીટો હતી, બરાબર ને? તો હવે આપણે શું કરીશું, આ કેટેગરી વાઇઝ જે છે ઓગણીસ વીસમાં આજે છેલ્લું મેરિટ કેટલા અટક્યું હતું હિન્દી વિષયમાં એની વાત આપણે આજના વિડીયોમાં કરીએ, બરાબર ને? તો મિત્રો, તમે જોઈ શકો છો આ એક લિસ્ટ છે, આ છે સ્કૂલ એલોકેશન લિસ્ટ, બરાબર? એટલે કે જે કેન્ડિડેટ છે એમને જે શાળા ફાળવણી કરી દેવામાં આવી હતી એ કેન્ડિડેટનું નામ અહીં જે આ લિસ્ટમાં છે. અને આ જે લિસ્ટ છે આ છે ફાઇનલ મેરિટ લિસ્ટ, બરાબર? આ ફાઇનલ મેરિટ લિસ્ટ આજે તો ત્રેવીસ બાર વીસના રોજ બહાર પાડવામાં આવી હતી, જ્યારે આ એલોકેશન લિસ્ટ જે છે એક એક એકવીસના રોજ તો બહાર પાડવામાં આવી હતી. તો આપણે શું કરીશું, આ સ્કૂલ એલોકેશન લિસ્ટ છે એની અંદર છેલ્લે જનરલના ઉમેદવારને જોઈશું, જેમ કે અહીંયા આ એક ને આ બે ઉમેદવાર છે, બરાબર? એની અંદર એક મહિલા અને એક પુરુષને આપણે લઈશું અને એમનું ટાટ નંબર જે અહીં આપવામાં આવે છે એ ટાટ નંબરના આધારે અથવા એમના નામના આધારે આપણે શું કરીશું, આ લિસ્ટની અંદર ફાઇનલ મેરિટ લિસ્ટની અંદર એમનું આ મેરિટ અહીંયા આપવામાં આવે છે તો એ મેરિટને આપણે અહીંયા જોઈશું, બરાબર ને? તો આપણને ખબર પડશે કે છેલ્લા જે ઉમેદવાર હતા એમનું મેરિટ કેટલા અટક્યું હતું. તો આજે વાત કરીએ આપણે જનરલમાં, તો સૌથી પહેલાં જનરલની વાત કરીએ તો જનરલનો ઉમેદવાર જુઓ અહીંયા ચાર અને પાંચ નંબર પર છે બે ઉમેદવાર. તો હવે વાત કરીએ તો અહીં ચાર ને પાંચ નંબરની વાત કરીએ તો આ પણ ફિમેલ કેન્ડિડેટ છે, બરાબર? આ ફિમેલ કેન્ડિડેટ છે અને આ પણ ફિમેલ છે. આપણે અહીં આવવું પડશે, બરાબર? આ મેલ કેન્ડિડેટ પાસે, તો આ મેલ કેન્ડિડેટ અહીં છે. અહીં તમે નામ પણ જોઈ શકો છો અને ટાટ નંબર પણ જોઈ શકો છો. આ ફિમેલ કેન્ડિડેટ છે, બરાબર ને? હવે આપણે શું કરીશું, આ લિસ્ટની અંદર એમને જોઈશું તો આ જે મેલ કેન્ડિડેટ છે જનરલનો અને આ જે છે ફિમેલ કેન્ડિડેટ છે, બરાબર, જનરલનું. હવે વાત કરીએ તો આ જે એસઈબીસીમાં મેલ કેન્ડિડેટ આવતું હતું એ જનરલના અંદર છે તો એમનું મેરિટ બન્યું હતું. એ જ રીતે આ ફિમેલ કેન્ડિડેટ છે જનરલનું, તો એ જનરલમાં જ બન્યું છે, બરાબર ને? તો મેલની વાત કરીએ હિન્દી મીડિયમની, આપણે સોરી હિન્દી વિષયમાં ગુજરાતી મીડિયમની, તો મેલમાં પંચોતેર પોઈન્ટ ચોર્યાસી એકોતેર જેટલે મેરિટ છે તો છેલ્લે અટક્યું હતું. અને ફિમેલની વાત કરીએ તો તોતેર પોઈન્ટ ત્રાણું સાહીઠ, બરાબર?
તોતેર પોઈન્ટ ત્રાણું સાહીઠ અને પંચોતેર પોઈન્ટ ચોર્યાસી એકોતેર જે છે મેરિટ છે તો છેલ્લે અટક્યું હતું હિન્દી વિષયમાં જનરલ કેટેગરીનું, બરાબર ને? હવે એ જ રીતે વાત કરીએ આપણે બીજા વિષયોની, તો અહીં તમે જોઈ શકો છો સામે સ્ક્રીન પર આપણે વાત કરીશું હવે એસઈબીસી કેટેગરીની, બરાબર? તો એસઈબીસી કેટેગરીમાં તમે જોઈ શકો છો એમાં આપણે જે છેલ્લા કેન્ડિડેટ છે એમને લેવા પડશે. તો અહીં જે છે મેલ કેન્ડિડેટ છે નવ નંબર પર અને અહીં જે છે સાત નંબર પર ફિમેલ કેન્ડિડેટ છે, બરાબર? તો ફિમેલ કેન્ડિડેટ અહીં છે, તમે જોઈ શકો છો એસઈબીસીના મેલ અને ફિમેલ. હવે આપણે આ કેટેગરીની અંદર જોઈએ ફાઇનલ મેરિટ લિસ્ટમાં કે એમનું મેરિટ હેઠળ કટ ઓફ કેટલે અટક્યું હતું, બરાબર ને? તો આ છે અગિયાર નંબર પર એક છે અને એક છે નવ નંબર પર, બરાબર? તો આજે નવ નંબર પર જે ફિમેલ કેન્ડિડેટ છે એસઈબીસીના, એમનું મેરિટ જે જોઈએ તો છેલ્લું કેટલું હતું? તોતેર પોઈન્ટ છાસઠ જીરો નવ, બરાબર? તોતેર પોઈન્ટ છાસઠ જીરો નવ આજે છે ફિમેલ કેન્ડિડેટનું એસઈબીસીમાં અટક્યું હતું મેરિટ. અને મેલ કેન્ડિડેટની વાત કરીએ તો મેલ કેન્ડિડેટમાં તમે જોઈ શકો છો તોતેર પોઈન્ટ ત્રેપન ત્યાંસી જેટલું મેરિટ છે તો છેલ્લે અટક્યું હતું એસઈબીસીની અંદર, બરાબર ને? ઓગણીસ વીસમાં હિન્દી વિષયની વાત કરતા છે આપણે. હવે એ જ રીતે આપણે વાત કરીએ આગળ બીજા કેટેગરીની, તો હવે આપણે વાત કરીએ એસસી કેટેગરી, બરાબર? તો મિત્રો એસસી કેટેગરીની જો વાત કરીએ તો એસસીમાં માત્ર બે જ, બરાબર? એસસીમાં કેટલા? બે જ જગ્યાઓ ખાલી હતી અને બે જગ્યાઓની અંદર એ પણ છે તો મહિલા ઉમેદવારની હતી, બરાબર? એટલે એસસીની અંદર જે બંને કેન્ડિડેટ છે એ મહિલા ઉમેદવાર છે તો હશે અને એમનું મેરિટ આપણે જોઈએ તો એસસીની અંદર મહિલા ઉમેદવારનું મેરિટ તમે અહીં જોઈ શકો છો, આ નંબર પર છે તેર અને એક છે બાર નંબર પર, બાર અને તેર. તો આ બંને ઉમેદવારને આપણે જોઈએ મહિલા જ કેન્ડિડેટ છે તો એકોતેર પોઈન્ટ, એટલે છેલ્લું જુઓ એકોતેર પોઈન્ટ સત્તર બાર બોતેર પર છે તો સત્તર બોતેર પર છે તો મેરિટ અટક્યું હતું એસસી કેટેગરીનું ફિમેલનું, કારણ કે એમાં મેલની જગ્યાઓ ખાલી નહીં હતી, બરાબર ને? એ જ રીતે આગળના કેટેગરીની વાત કરીએ તો આગળ જઈએ તો આગળ એસટી કેટેગરી, બરાબર? કે એસટી કેટેગરી, તો એસટી કેટેગરીમાં છેલ્લા બે ઉમેદવાર એવા સિલેક્ટ કરી શકીએ જે મેલ અને ફિમેલ હશે. તો આ વાત કરીએ, આ છે મેલ, આના છે ફિમેલ, બરાબર? તો આ મેલ અને આ ફિમેલને આપણે એમનું નામ દ્વારા ત્યાં ચેક ચકાસણી કરીએ તો તમે જોઈ શકો છો એસટી કેટેગરીમાં અહીં એક છે અને અહીં એક છે, સોળ અને સત્તર નંબર પર. તો આ છે ફિમેલ કેન્ડિડેટ, આ છે મેલ કેન્ડિડેટ. તો મેલ કેન્ડિડેટની વાત કરીએ તો એસટીમાં હિન્દી વિષયની અંદર એકોતેર પોઈન્ટ અડસઠ જીરો સાત અને ફિમેલની વાત કરીએ તો એકોતેર પોઈન્ટ તેર ચૌદ જેટલું મેરિટ છે તો છેલ્લે અટક્યું હતું ટાટ સેકન્ડરીની અંદર, બરાબર ને? એ જ રીતે વાત કરીએ આપણે બીજા વિષ કેટેગરીની, તો અહીં તમે જોઈ શકો છો આ વયા બાકી રહ્યા છે ઈડબ્લ્યુએસ, બરાબર? તો ઈડબ્લ્યુએસ ઉમેદવારનો આપણે જોઈએ તો ઈડબ્લ્યુએસની અંદર મેલ અને ફિમેલ આપણે અહીં જોઈ શકો છો તમે ઈડબ્લ્યુએસમાં, આ જે મેલનું અને આ છે ફિમેલનું. પણ આપણે જો વાત કરીએ ઈડબ્લ્યુએસમાં તો અહીં મેલ અને ફિમેલ આપણે જોવા પડશે, બરાબર ને? છેલ્લા બે કેન્ડિડેટ કયા કયા છે? તો આ છે, અહીં એક મેલ છે, આ જુઓ લાસ્ટ ઈડબ્લ્યુએસમાં અહીં બે છે, અહીં એક નામ છે અને અહીં એક છે, બરાબર? હવે આપણને જોવાનું રહેશે કે આ મેલ છે કે ફિમેલ છે, બરાબર? કન્ફર્મ કરીએ તો એની અંદર આ ફિમેલ કેન્ડિડેટ છે, બરાબર? નીચેવાળા આ ફિમેલ કેન્ડિડેટ છે ને ઉપરના મેલ કેન્ડિડેટ છે. તો હવે વાત કરીએ ઈડબ્લ્યુએસમાં ફિમેલનું જે છેલ્લું મેરિટ હતું તોતેર પોઈન્ટ ત્યાંસી અડતાલીસ અને મેલની વાત કરીએ તો તોતેર પોઈન્ટ નેવ્યાસી ચોસઠ જેટલું મેરિટ છે તો કટ ઓફ છે તો છેલ્લે અટક્યું હતું ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો, બરાબર ને? તો મિત્રો આ છે ટોટલ ઓગણીસ ઉમેદવાર, બરાબર? અહીં તમે જોઈ શકો છો ટોટલ ઓગણીસ ઉમેદવાર છે પીએચના સાથે, બરાબર? અને બે પીએચના કેન્ડિડેટ પણ છે. ટોટલ એકવીસ જગ્યા ખાલી, મીન્સ કે સોરી એકવીસ નહીં, ટોટલ ઓગણીસ જગ્યા ખાલી હતી, બરાબર? ઓગણીસ જગ્યા ખાલી હતી ટોટલ, એમાંથી એકવીસ કેન્ડિડેટ છે તો એમણે છે તો ફોર્મ ભર્યા હતા અને એમાંથી ઓગણીસે ઓગણીસ કેન્ડિડેટ છે તો સિલેક્ટ થયા હતા અને એમાંથી બે કેન્ડિડેટ છે તો સિલેક્ટ થવાના બાકી રહી ગયા હતા, બરાબર ને? તો આ જે ફાઇનલ મેરિટ છે એની અંદર તમે જોઈ શકો છો ટોટલ એકવીસ ફોર્મ ભરાયા હતા, બરાબર ને? અને આ જે એલોકેશન લિસ્ટ છે એની અંદર ઓગણીસ જેટલા ઉમેદવાર છે એમને છે તો જગ્યા મળી હતી. એ જ રીતે આપણે પીએચની વાત કરીએ તો પીએચમાં છેલ્લે છે તો ઈડબ્લ્યુએસ કેન્ડિડેટ અને ઈડબ્લ્યુએસ કેટેગરી અને એસીબીસીના કેટેગરીના જે ઉમેદવાર છે એમનું પીએચનું છે તો હિન્દી વિષયની અંદર એટલું કટઓફ છે તો છેલ્લે અટક્યું હતું. તો મિત્રો આ છે સમગ્ર માહિતી હિન્દી વિષયને લઈને ટાટ સેકન્ડરીમાં બે હજાર ઓગણીસ વીસમાં જે છેલ્લું મેરિટ હતું કેટેગરી વાઇઝ કેટલું અટક્યું હતું એ તમે અહીં જોયું, બરાબર ને? તો મિત્રો આશા રાખું છું વિડીયોની અંદર આપેલી માહિતી તમને યોગ્ય અને સારી લાગી હશે. તો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઇક કરી, આ માહિતી તમારા જેટલા પણ ટેટ ટાટ પાસ ઉમેદવાર છે એમના સુધી શેર કરતા રહેજો. Thank you મિત્રો, આભાર.